નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આવતીકાલે મંત્રીમંડળનું થશે વિસ્તરણ, ચાર થી પાંચ મંત્રીઓનો થશે સમાવેશ. મેક ઇન ઇન્ડિયાનો સંકલ્પ સાકાર કરવા ગુજરાત પ્રતિબદ્ધ. કોલંબિયા એશિયા દ્વારા સિનિયર સિટીઝન માટે ખાસ હેલ્થ કેર પ્રોગ્રામનો પ્રારંભ. ડભોઈમાં ખેડૂતોના પ્રશ્ને કોંગ્રેસ દ્વારા વિશાળ રેલી. સોમનાથમાં પ્રવાસીઓ માટેના ભોજનાલયનું લોકાર્પણ કરતા કેશુભાઈ પટેલ. આવતીકાલે ગુજરાત મંત્રીમંડળના વિસ્તરણનો તખતો તૈયાર થઈ રહ્યો છે, ત્યારે મંત્રી પદ માટે રજૂઆતના અને લોબિંગ તેજ બન્યા છે. પાંચ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન આપવાનું આયોજન છે અને તેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે, જે અંગે અનેક રજૂઆતો આવી ચૂકી છે. વાત કરીએ તો રાજકોટના વિજય રૂપાણી, અમરેલીના બાવકુ ઉઘાડ, જુનાગઢના જસા બારડ, ખંભાતના સંજય પટેલ, વડોદરા સિટીના મનીષા વકીલ, ઉમરગામના રમણભાઈ પાટકર અને મંગુભાઈ પટેલના નામોની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આવતીકાલે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ તેના મંત્રીમંડળમાં કોને સ્થાન આપે છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે મુંબઈમાં ચારસોથી વધુ ઉદ્યોગ વેપાર ક્ષેત્રના અગ્રણીઓ, સંચાલકો સાથે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર પંદરમાં સહભાગી થવા અંગે યોજેલા રોડ શોનો ઉત્સાહભેર અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો હતો. મુંબઈમાં યોજાયેલા આ રોડ શોના ઇન્ટરેક્શન સત્રમાં યુએસ, જાપાન, કેનેડા અને સિંગાપુરના કોન્સ્યુલેટ જનરલ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ આગામી પંદરમી જાન્યુઆરી બે હજાર પંદરમાં યોજાનારી સાતમી વૈશ્વિક પૂંજી નિવેશ પરિષદની વિશિષ્ટ ભૂમિકા આપતા જણાવ્યું હતું કે વેપાર ઉદ્યોગને પ્રોત્સાહક એવા હરેક ક્ષેત્રમાં ગુજરાત મૈત્રીપૂર્ણ અને વિકાસશીલ નીતિઓ સાથે રાજકીય સ્થિરતાનો સમન્વય કરી આગળ વધી રહ્યું છે. વિશ્વભરના અને ભારતના બહુધા રાજ્યોના રોકાણકારો માટે નોલેજ શેરિંગ પ્લેટફોર્મ બન્યું છે. આ સંદર્ભમાં તેમણે રાજ્ય સરકારે તાજેતરમાં જાહેર કરેલી I T policy, e governance policy અને ઇલેક્ટ્રોનિક્સ પોલિસીની વિશેષ છણાવટ કરી હતી. વડાપ્રધાનના ડિજિટલ ઇન્ડિયા સાથે મેક ઇન ઇન્ડિયા સંકલ્પને સાકાર કરવા ગુજરાત સંપૂર્ણ પ્રતિબદ્ધ છે તેમ આનંદીબેન પટેલે જણાવ્યું હતું. ગુજરાતમાં આધુનિકતમ આંતરમાળખાકીય સુવિધા, સુદૃઢ નીતિ તથા લઘુ મધ્યમ ક્ષેત્રના ઉત્પાદકો દ્વારા મહત્તમ રોજગાર સર્જન અને દેશના ઘરેલું ઉત્પાદનમાં સાત પોઈન્ટ પાંચ ટકાથી વધુ ફાળો આપવાની અફાટ સંભાવનાઓને સાકાર કરી રહ્યું છે, તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું.
The key to address the concerns of industry as well as citizens is enhancing the employability of the youth of Gujarat. This is where the government comes in to facilitate. We are setting up centers of excellence in engineering colleges on P P P mode. This year, my government has already approved more than one thousand three hundred fifty million to set up six such centers of excellence in colleges in different parts of Gujarat. Another important area of human resource development that I would like to nation mention in Gujarat Maritime University, which is in the pipeline. This is very crucial as we move ahead from port development to port-led development.
ભારતમાં મોટી ઉંમરના લોકોની આરોગ્યલક્ષી જરૂરિયાતો અને તેમના માટેની ચિંતા વધતી જાય છે, ત્યારે કોલંબિયા એશિયા સિનિયર સિટીઝન માટે ખાસ હેલ્થ પ્રોગ્રામ અને તેના દેશભરના આઠ કેન્દ્રોમાં શરૂ કર્યો છે. ભારતમાં મોટી ઉંમરના લોકોની સંખ્યા ત્રણ ગણી થઈ રહી છે અને આ સંખ્યા વર્ષ બે હજાર પચીસ સુધીમાં પંદર પોઈન્ટ સિત્યાસી કરોડ સુધી પહોંચશે. તેમને ગુણવત્તાયુક્ત વર્ધક ચિકિત્સા પૂરી પાડવાનું મહત્વ વધી જાય છે.
Uh, we get a mix of patients. Uh, we get patients who have pre-existing conditions, uh, which relate which relate to bone and joints, relate to neurology as well, um, hypertension, diabetes. So it's, it's, it's a wide mix. However, as we all recognize, there is a high incidence of, uh, certain diseases in Ahmedabad, and that's what we are get, getting to see. So that's the spectrum of patients. See, when, it, when you talk about certain aspects of lifestyle, I think the lifestyle disorders are very apparent to us. You know, we talk about the incidence of diabetes, hypertension, and of course the cardiac, uh, ailments as well. So I think it goes back to lifestyle, and a lot of it has to do, again, it's case to case. So I won't be able to say and categorize that, you know, this is the one particular aspect because of which it exists.
हमारा purpose of health program is to जो पेशेंट्स है, लोगों के बीच में अवेयरनेस बताना है कि क्या क्या हेल्थ प्रॉब्लम हो सकता है और स्पेशली बुजुर्ग के लिए क्या क्या मेन हेल्थ प्रॉब्लम्स है और रेगुलर चेकअप कराना बहुत आवश्यकता है उनके लिए, बहुत इम्पोर्टेंट है। और जैसे एक हेल्दी लाइफ और सबसे ज़्यादा तो खुश रहना, टेंशन फ्री रहना, आधा डिजीजेज उसके वजह से होता है।
સોળમી નવેમ્બર બે હજાર ચૌદના રોજ અમદાવાદમાં એનઆરઆઈ પેરેન્ટ્સ એસોસિએશનના પ્રમુખ હેમંત શાહના હસ્તે આ પ્રોગ્રામનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, ત્યારે એકસો વીસથી વધુ સિનિયર સિટીઝનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે કોલંબિયા એશિયાના પ્રસિદ્ધ કન્સલ્ટન્ટ ફિઝિશિયન ડોક્ટર અરુણ સક્સેનાએ હૃદય અને હૃદયના રોગ અંગે વિગતવાર પ્રવચન આપ્યું હતું. ત્યાર પછી હાજર રહેલા સિનિયર સિટીઝનોનું ફ્રી મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામના ભાગ તરીકે કોલંબિયા એશિયાના નિષ્ણાત ડોક્ટરોની ટીમ સિનિયર સિટીઝન્સની વિવિધ જરૂરિયાતને જરૂરિયાતો પૂર્વક કરવા ઉપલબ્ધ રહેશે અને પ્રાયોરિટી ઇમરજન્સી કેર અને રિહેબિલિટેશન કેર, રાહત દરે કન્સલ્ટન્ટ અને investigation, pharmacy discount, subsidise package પૂરા પાડવામાં આવશે. આ અંગે Columbia Asia hospital Ahmedabad general manager Faizal સિદ્દીકીએ જણાવ્યું કે વીમાનો અભાવ તથા અનેક આવકના અભાવને કારણે મોટી ઉંમરના લોકો મોડું થઈ જાય ત્યાં સુધી ડોક્ટરની મુલાકાત લેવાનું ટાળે છે. આ સ્પેશિયલ પ્રોગ્રામનો ઉદ્દેશ સિનિયર સિટીઝનોને ઘનિષ્ઠ, પોસાય તેવી અને ગુણવત્તાયુક્ત સારવાર પૂરી પાડવાનો છે. રાજ્યના વીસ જેટલા જિલ્લાઓના સિત્તેર કરતા વધુ તાલુકાઓમાં કપાસના ભાવ યોગ્ય મળે અને ખેડૂતોને વીજ દરમાં રાહત મળે તેવી માંગ સાથે વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે ખેડૂત અધિકાર સંઘના નેજા હેઠળ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલની આગેવાનીમાં બે હજારથી વધુ ખેડૂતોએ રેલી સ્વરૂપે દેખાવો યોજ્યા હતા. ત્યારબાદ અગાઉથી સમય લીધા છતાં પણ નાયબ કલેક્ટર ઉપસ્થિત ન હતા, એટલે મામલતદારને આવેદનપત્ર આપીને ખેડૂતોના પ્રશ્ને રાજ્ય સરકાર સંવેદનશીલ બને તેવી માંગ સાથે વિસ્તૃત રજૂઆત કરી હતી. ખેડૂતોની વિવિધ સમસ્યાઓ અંગે માંગ અને ભાજપ સરકાર સદંતર ઉપેક્ષા દાખવી રહી છે તેવો આક્ષેપ સિદ્ધાર્થ પટેલે કર્યો હતો અને તેમણે જણાવ્યું કે કપાસ, ડાંગર, સોયાબીન જેવી ખેત પેદાશોના ભાવ ખૂબ જ નીચા ગયા છે અને ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. કપાસના ભાવ રૂપિયા સાતસો સિત્તેર સુધી પહોંચ્યા છે. અગાઉ યુપીએ સરકારે તે વખતને ખેડૂતોને ચૌદસો રૂપિયા સુધીના ભાવ આપ્યા હતા. ભૂખ્યા ભજન ન થાય તે કહેવત સમાજમાં પ્રચલિત છે, જેને સોમનાથ ટ્રસ્ટ ચરિતાર્થ કરતું હોય તે રીતે તાજેતરમાં સુલભ ભોજનાલયનો શુભારંભ કરી સામાન્ય વર્ગને સામાન્ય વર્ગના પ્રવાસીઓને ખિસ્સાને પોસાય તે રીતે પંદર રૂપિયા જેવા સામાન્ય દરે ભોજન ઉપલબ્ધ કરાવવાનો અને આવાસ સુવિધા પણ નિમ્ન દરે સોમનાથમાં મળી રહે તેવા પ્રયાસો હાથ ધરાયા છે, જેમાં એક વધુ મોરપીંછું ઉમેરાયું છે. સોમનાથ ટ્રસ્ટના મહેશ્વરી અતિથિ ભવન ખાતે ભોજનાલયના લોકાર્પણ કાર્યક્રમ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને સોમનાથ ટ્રસ્ટના ચેરમેન કેશુભાઈ પટેલના હસ્તે થયો હતો. પ્રવાસીઓને ભોજનાલય લોકાર્પણ કરતા કેશુભાઈ પટેલે જણાવ્યું કે સમગ્ર વિશ્વના શ્રદ્ધાવાન પ્રવાસીઓ પ્રભાસ ક્ષેત્રના પ્રવાસે આવે છે. પ્રભાસ ક્ષેત્ર એ પ્રવાસનું હબ બની રહ્યું છે, ત્યારે તેમાં સુવિધાઓનો સંપૂર્ણ ખ્યાલ રાખવા સોમનાથ ટ્રસ્ટ ખૂબ જ મહેનત કરી રહ્યું છે. આજે મહેશ્વરી અતિથિ ગૃહની ભોજનાલય શાળાની સુવિધામાં વધારો થયો છે, તેથી પ્રવાસીઓને વધુ વધુ સારી સેવા પ્રાપ્ત થશે, જેમાં પ્રવાસીઓને માત્ર પંચાવન રૂપિયા જેટલી રકમમાં ભરપેટ ભોજન કરી શકશે. મહેશ્વરી સમાજ દ્વારા સોમનાથ ટ્રસ્ટને છૂટા હાથે દાન અપાય છે, જેના કારણે આ સુવિધા શક્ય બની છે તેમ તેમણે જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.